જય માતાજી મિત્રો, તો આપણે પરબ આંબી ગયા છીએ અને તમે જોઈ શકો છો દોઢ બે કિલોમીટર આગા છે અને આપણે ટ્રાફિક તમે જોઈ શકો છો. સત્ દેવીદાસ અમર દેવીદાસની જગ્યામાં આપણે હજી દોઢ કિલોમીટર આગળ છે અને ટ્રાફિક બહુ છે, તો તમે ટ્રાફિક જોઈ શકો છો. હાલવાની જગ્યા નથી, ગાડીઓ પણ જરી જરી હાંકવી પડે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં અને મારી ચેનલ છે NarshiVaghela Vlogs, તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને અવનવા બ્લોગ મારા જોવા મળશે. તો આજે આપણે જઈએ છીએ પરબ અને પરબનો નજારો તમને અમે છ વાગ્યા લગન રોકાવો તો પરબનો નજારો તમને બતાવીએ. બન્યા રહેજો, પરબની જગ્યામાં કેવો નજારો છે એ બતાવીએ તમને. તો તમે આ ટ્રાફિકમાં પોલીસવાળા પણ છે, જોઈ શકો છો. અને ટ્રાફિકમાં તમે જો આ સાહેબ છે અને આગળ તમને બતાવીએ કે હવે કેટલી વાર લાગી કે તો કાંઈ ખબર નથી, પણ કહીએ આમ બી કલાક દોઢ કલાક તો હોય જ જાય, કેમ કે ટ્રાફિક બહુ છે ભાઈ. તમે જોઈ શકો છો, હાલવાની પગ મૂકવાની જગ્યા નથી. તો આપણને ભાઈ પેલો ગેટ દેખાય છે અને ગાડી આપણે હવે અહીંયા વચ્ચે ક્યાંક મૂકી દઈએ છે, ત્યાંથી હાલીને હેલું જવું. તો આપણે ફાઇનલી પરબની જગ્યામાં આંબી ગયા છીએ, ગાડી મૂકી દીધી વચમાં અને બન્યા રહેજો. અત્યારે આપણે સત્ દેવીદાસ અમર દેવીદાસની જગ્યામાં થોડાક આઘા છે, કેમ કે આગળ હાલ્યા જાય છે, હવે વાર નથી પૂગવામાં. તો આ તમે માણા જોઈ શકો છો, પબ્લિક કેટલું છે પરબમાં. આ આહાડી બીજનો નજારો છે ભાઈ. અને અમે અંદર તો આ જ્યાં આપણે અષાઢી બીજના ભવિષ્ય સત સંતવાણી છે ત્યાં અમે આવ્યા છીએ અને અહીંયા અમારા ભાઈઓ આગળ છે, તો એ ભાઈને આપણે ફોન કરી અને બધા અહીંયા અમે ભેગા થાવ, કેમ કે આમાં નોખા પડી જાવ તો પછી નથી ભેગા થાય એમ. એટલે અમે ફોનનો કોન્ટેક્ટ કર્યો હતો ભાઈ, અને અમે અહીંયા ભવ્ય સંતવાણી છે ને એની આગળ બધા ભાઈઓ છે એ ભેગા થાવ. તો બની રહેજો બ્લોકમાં અને મજા આવે તો કોમેન્ટમાં લખજો જય સત્ દેવીદાસ અમર દેવીદાસ. તો અહીંયા આપણે એક ભાઈ મળ્યા હતા. તો આંબી ગયા છીએ આપણે સત્ દેવીદાસ અમર દેવીદાસની જગ્યામાં અને તમે પબ્લિક જોઈ શકો છો અને તમને મંદિરના પણ દર્શન કરાવું. તો આ પરબની જગ્યા છે ભાઈ, જ્યાં કરશનદાસ બાપુ અત્યારે હાલમાં છે અને જે અત્યારે આ બધી પબ્લિકને હાંસવે છે. એ આ એક પરબધામ એવું છે કે આટલી પબ્લિક તમે જોઈ શકો છો તો પણ આમાં હેરાન નથી થતી પરબની જગ્યામાંથી, કેમ કે અહીંયા અમર અમર દેવીદાસ સતદેવીદાસનો હાથ છે.
તો તમે પબ્લિક જોઈ શકો છો અને આગળ ટ્રાફિકમાં પણ તમે જોઈ છે પબ્લિક કેટલી પબ્લિક છે. તો આ તમે દર્શન થાય તો આ મંદિર આવેલું છે સત દેવીદાસ અમર દેવીદાસનું. તો હવે આપણે મંદિરે જવું છે પગે પડવા. તો અહીંથી હવે આપણે આ લાઈન ફરી કરીને જવાનું છે. તો હવે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. લાઈન તમે જોઈ શકો છો ભાઈ કેવડી લાંબી છે. અને અહીંથી હવે અમે બધાય આ લાઈનમાં ધીમે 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 ના ઠેઠ મંદિરે દર્શન કરવા જવાના છીએ. તો બન્યા રહેજો બ્લોગમાં, તમને પણ મજા આવશે. અને આ અષાઢી બીજનો નજારો છે. તો હવે અહીંથી અમે બધા આ હાલ્યા જઈએ છીએ. જે અમે ત્રણ ચાર ભાઈઓ ભેગા થઈ ગયા ફોનમાંથી. અમે અત્યારે હવે બધા ચાર પાંચ જણા છે તો હાલ્યા જઈએ છીએ, કેમ કે મંદિરમાં અંદર પગે લાગવા જવું છે. એટલે લાઈન જોઈ શકો છો તમે કેવડી લાઈન છે ભાઈ. તમે નજારો જુઓ, આ પરબની જગ્યાનો નજારો છે. અને આવો તો કંઈક પરબ દર્શન કરવા જાયજો. જે પણ મારા સબસ્ક્રાઈબર મિત્રો ન આવ્યા હોય, જોયું ન હોય તો પરબ આવો, તમને પણ મજા આવશે. કેમ કે પરબની જગ્યા છે એ અમરમાનો હાથ છે. અને તમે પણ નજારો જોઈ શકો છો. આ કરશનદાસ બાપુની ગાદી છે બે હવાની. તો આપણે ફાઇનલી અહીંયા આવ્યા છીએ. અહીંથી હવે આપણે આગળ ધીમે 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 હાલ્યા જઈએ છીએ, કેમ કે લાઈન હજી અડધે છે. અડધેથી હજી આપણે પૂગ્યા છીએ, કેમ કે મંદિર અંદર તો આપણને ફોન નહીં લઈ જવા દે ભાઈ, કેમ કે વીડિયો કે ફોટો પાડવા નથી દેતા. એટલે આપણે અહીંયા ગેટે આવ્યા ને ગેટેથી અંદર જાઉં તો તમે અંદર તો ભાઈ દર્શન નથી કરાવી શકો એમ, કેમ કે ફોન અલાઉડ નથી અંદર. તો હવે આપણે બહાર આવી ગયા છીએ અહીંયા. હવે અહીંથી તમને મંદિરના દર્શન કરાવું. તમે મંદિર જોઈ શકો છો પરબધામમાં, અને આ નજારો કેવો છે તમે જોઈ શકો છો. તો અષાઢી બીજમાં એટલું પબ્લિક છે પણ તો પણ હેરાન નથી, તમે જોઈ શકો છો. અમરમાનો આ હાથ કહેવાય ભાઈ, નકર પબ્લિક ગમે બીજા ધામમાં તો હેરાન થઈ જાય, પણ આ ધામ એવું છે કે જે કરશનદાસ બાપુ અત્યારે હાલમાં આપણા મંદિરે છે અને જેથી કરીને આ બધા પબ્લિકની ધ્યાન રાખે અને પબ્લિક સેવા માટે ઘણા પણ સેવા કરે છે અહીં પરબધામમાં, અને સારું લાગે સેવાનો લાભ લઈ શકે છે.
તો હવે આપણે ફરીને આવી ગયા છીએ, મંદિરની લાઈનમાં હાલ્યા જાય છે. અહીંયા એમ્બા છે, કેમ કે વાર તો બહુ લાગી ભાઈ, કેવડી લાઈન લઈને અહીંયા પાછા આપણે આવ્યા. તમે જોઈ શકો છો. અને આ પરબની જગ્યામાં જો તમને દેખાડું, આ મંદિર જો તમને આ ઓરા આવી ગયા છે. આ મંદિરની ઘડતર તમે જુઓ, મંદિર કોતર કામ કેવું છે પરબની જગ્યામાં. અને સત દેવીદાસ અમર દેવીદાસનો હાથ છે. અને આવો તો દર્શન કરજો. જો તમે જોઈ શકો છો લાઈન કેવડી છે ભાઈ. અહીંથી જે હાલી કરીને આ લાઈન આવવાનું છે, આ લાઈને જે આવવાનું છે, અંદર જવાનું. તો હજી કેવડી લાઈન લાંબી છે તમે જુઓ. કેમ કે હજી તો આ ભાઈ એક ગણું જ પબ્લિક છે, આજથી દસ ગણું પબ્લિક તો હજી બહાર છે ભાઈ, મેળામાં ને એમાં ને બધી રખડે. પણ અમે સીધા આવ્યા એટલે મંદિરે ગયા, મંદિરે દર્શન કરીને પછી આગળ રખડવા જાઉં. તો બ્લોકમાં બની રહેજો, તમને મેળાનો પણ અમે નજારો દેખાડશું. અને આ parab dham છે તો પરબધામનો પણ તમને બધો ઇતિહાસ છે એ તમને આમાં દેખાડશું અમે. કેમ કે અંદર તો મોબાઈલ અલાઉડ નથી, એટલે અમે જેટલી બનતી કોશિશ છે બહાર છે, બહારથી તમને જેટલું વિડીયોમાં બ્લોકમાં દેખાડી શકીએ એટલું દેખાડશું. તો મંદિરને આપણે આ જે બાપુ અહીંયા બેસે છે હિંડોળે, એ હિંડોળે પૂગી ગયા છીએ. તો આ હિંડોળે આપણે પગે લાગીએ, દર્શન કરીને હવે મંદિરની અંદર હાલ્યા જઈએ છીએ. તો આપણે આ તમે જુઓ પબ્લિક કેટલું છે ભાઈ. જો ભાઈ મોબાઈલની ના પડે એટલે આપણે મોબાઈલ અહીંયા બંધ કરી દીધો. અને અમે પાછા બહાર નીકળી ગયા છીએ ભાઈ બરોબર ને પછી પાછો મોબાઈલ અલાઉડ કર્યો છે, કેમ કે બારોબાર કાંઈ ના નથી, પણ અંદર જવા દેવામાં મોબાઈલ નથી, ફોટો કે મોબાઈલના વીડિયો નથી ઉતારવા દે. એટલે આપણે બારોબારનો નજારો તમને દેખાડીએ, અંદરનો નજારો નહીં દેખાડી શકીએ. તો આ બ્લોકમાં લખજો જય સતદેવીદાસ અમર દેવીદાસ. આ નજારો છે પરબનો. અને હવે આપણે નથી પરબનું મંદિર તમે આ બધાએ દર્શન કર્યા હોય તો જોઈ શકો છો તમે, અહીંથી તમને દેખાય છે જો આ પરબની જગ્યા. અને આપણે અહીંથી હવે આગળ જાહું. અહીંથી હવે આપણે જવાનું છે ત્યાં ભોજન કરવા, પ્રસાદ લઈ અને પછી મેળામાં રખડી અને છ વાગે પાછા આરતી લઈને રિટર્ન નીકળી જવાનું છે. કેમ કે હજી આપણે નાગબાઈના મોણિયા પણ જવાના છે માતાજીના મંદિરે, તો એનો પણ તમને બ્લોગ બનાવીને દેખાડીશ, નાગબાઈના દર્શન કરાવીશ મોણિયા ગામના. તો આ બધા તમે પબ્લિક જોઈ શકો છો ભાઈ. આ પરબની જેટલી જગ્યામાં આડી બીજના દિવસે પબ્લિક થાય છે ભાઈ, એટલે ક્યાંય નહીં થતી. તો તમે દર્શન કરવા હોય તો તમે આહાડી બીજમાં જરૂર અહીંયા પરબની જગ્યામાં આવી શકો છો. અને ભોજનનું આ બધાને કોઈ એમ નહીં કે અહીંથી ભાઈ ભૂખ્યો જાય છે. અમરમાનો એવડો હાથ છે કે બધાને પ્રસાદ તો મળે છે અને કોઈ એમ નિરાશ થઈ ન જાય કે ભાઈ અહીંયા અમને ખાવાનું ન મળ્યું, આવડી છતાં પબ્લિક છે તોય. કેમ કે જ્યાં કહેવત છે ને, ભગવાનનો ભંડાર હાલતો હોય ને એમાં કોઈ દી ખૂટે નહીં. કહેવત છે ને કે આ રૂડી જેદી ને રા નવઘણનો ઘોડો લઈને જતો હતો ને એની સૈનિક હતી ને, તેથી આ એ ખોડિયારે એને જે એની સેના હતી ને એને બધાને એક ખાલે માટલી મૂકી અને રાંધે અને બધાને પૂરું પાડ્યું. તો એની ગણે આ અમરમાનો હાથ છે જે આ તમામ આપણે જેટલી આ પબ્લિક છે એ પબ્લિકને બધાને પ્રસાદ મળે છે અહીંયા સતદેવીદાસ ગાયત્રી ભવન. તો આ બધે તમને નજારો દેખાડીએ છીએ. જો આ નજારો, આ ગેટ છે અષાઢી બીજનો આંબાવાડી ગેટ. અને અહીંથી આપણે હવે જઈએ છીએ ભોજન કરવા. તો પ્રસાદ લઈએ અને તમને પણ બતાવી કે અહીંયા બધા સેવા આપી શકે છે અને સેવાનો લાભ લઈ શકે છે. તો આપણે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો આ ભોજનની જગ્યા છે. એને પણ પ્રસાદ લેવી હોય તો એ અહીંયા ગમે ત્યારે આવી શકે છે, ચોવીસ કલાક ચાલુ જ હોય છે. અને આપણે અહીંથી લઈ લીધી થાળી અને થાળી લઈને આપણે પણ પ્રસાદ લઈ જમી અને તો તમે જોઈ શકો છો આપણે સતદેવીદાસ અમરદેવીદાસની જગ્યામાં પ્રસાદ પણ લઈ લીધી છે. બધા મિત્રો ભેગા છીએ અમે, તો તમને બતાવી. તો અહીંયા અમે આ બધા મિત્રો હવે ભેગા થઈ ગયા છીએ, અહીંયા પ્રસાદ લઈ અને પછી અમે મેળામાં જઈ અને પછી અમે નીકળી જાવ અહીંથી. તો બધા મિત્રો અમે ભેગા થઈ, પાંચ છ જણા છીએ અહીં.
આ બધા તમે જોઈ શકો છો મિત્રો, બધા બેસી ગયા છે પ્રસાદ લેવા. અને અહીંથી અમે પ્રસાદ કરી સત્ દેવીદાસ અમર દેવીદાસની જગ્યામાંથી અને અમે ગામ મોણિયા પણ જવાના છીએ. તો આવી ગયા જો આપણે ફાઇનલી મેળામાં. કેમ કે આ તમે જોઈ શકો છો આ વરસાદનો માહોલ છે અને આ તમે પબ્લિક જોઈ શકો છો ભાઈ. તો વરસાદ ચાલુ હતો અને મેં વીડિયો બંધ હતો મારો બ્લોગ. આ તમે વરસાદનો નજારો જોઈ શકો તો પણ પબ્લિક હેરાન નથી એટલી, કેમ કે અહીંયા ભગવાનનો હાથ હોય ને તો જ આટલી પબ્લિક હેરાન ન હોય, નકર ખાલી એક છાંટો પડે ને ભાઈ તો પણ પબ્લિક એક એક થઈ જાય. એના બદલે તમે જોઈ શકો છો આ પાણીના પાણી ભરાઈ ગયા તો પણ પબ્લિક એટલી ને એટલી જ છે. આમ કે વધમાં છે પબ્લિક, ઘટમાં નથી. પરબની જગ્યામાં એટલુંમાં સત્ દેવીદાસ અમર દેવીદાસ મંદિરનું છત છે. અને આપણે ફાઇનલી વાગી ગયા છ, ઝાલર ટાઈમ થઈ ગયો છે. તો હવે અહીં ઝાલર વગાડવાનું ચાલુ થઈ ગયું છે અને મંદિરે તમને મંદિરના આ બધા દર્શન, કેવું મંદિર છે, રાતનો નજારો છે. અને વાગી ગયા છે છ, સાડા છ વાગી ગયા છે ફાઇનલ. તો હવે તમને આ અહીં આપણે સત્ દેવીદાસ અમર દેવીદાસનો મંદિરના છેલ્લા દર્શન છે આપણે. અને અહીંયા મારો બ્લોગ આગળ હું પૂર્ણ કરીશ. તો બોલો જય સત્ દેવીદાસ અમર.